હમણાં નાસિકથી બે ચાર મિત્રો આવ્યા કપલ કપલમાં. મને કે અમારે સાવજ જોવા જવું છે. મેં હું જવા જવું છે? સાવજ. મેં કીધું ભાઈ બેન એને હાવજ કહેવાય. મૂળ તળપદી ભાષાનો શબ્દ રહ્યો ને એને હાવજ કહેવાય. સાવજ પાછું હાવજ ને હોભે નહીં. શબ્દોની માથાકૂટ છે થોડીક. મેં કીધું આ ગુજરાતી એમ પાછું આમ ચીપી ચીપીને બોલતા હોય ને એવું લાગે. સાવજ જોવા જો. મેં હાવજ સાવજ જોવા જવું હોય ને તો પેલા એક કામ કરો, અમારે આ એક ઓસરીનું મકાન છે, પાછળ વાડો છે, ત્યાં તમે જરીક આંટો મારતા હો. મને કે કેમ? મેં કીધું થોડુંક રિહર્સલ કરવું પડે. મને કે સાવજ જોવામાં શું રિહર્સલ કરવાનું? મેં જાવ તો ખરા. તે વાડામાં ગયા, ઝાયરનો ઓઘો કરેલો, એમાં ત્રણ દી પેલા હજી કાળી કૂતરી વિયાણેલી. એ આને ખબર નહીં, સમજ્યા? મારે તેને રિહર્સલ કરવા જ મોકલવા. આવડા બધા હાલ્યા જતા હતા ને કલબલાટ કરતા હતા ને બોલતા હતા, તો ઓલી કાળી કૂતરીને એમ કે કોઈક અજાણ્યું માણા આવ્યું છે, મારા ગલુડિયા લઈને વ્યુ જાહે. તો એ હળુકનારાની આમ બારી આવીને મોઢું આમ કર્યું. ઓલા કે ઓ my God, આ તો એંગ્રી થાય છે. વળી પાછું આમ આમ થોડાક બે ડગલા ગાળ્યા ને એટલે ઓને હાવ નીચી કાળી હતું ને એમાં થોડોક ઊંચો સુર લીધો. ઓ કેટલી ક્યુટ લાગે છે. તેમાં એક બેન ને ભૂલમાં ખાલી હાથમાં પાણો લેવાઈ ગયો ને ખાલી એટલું આમ કર્યું ને પછી તો એટલું કર્યું ને ત્યાં તો ઓલા તઈને હો બહરાટી કરે ફળિયામાં આવ્યા. મને કે ઓ my God, એ તો વધારે પડતી એંગ્રી થઈ ગઈ. મેં બરોબર એંગ્રી ન થઈ હોય, નકરી આ આ બાજરાના રોટલા ખાઈ ગયેલા કૂતરા છે, ગમે ત્યાં વસડકું ભરે ને તો અઢીસો ગ્રામ માલ કાઢ નાખે. મેં કીધું પીંડીમાં બટકું ભર્યું હોય તો ત્યાંથી લોંદા કાઢ નાખે. મેં કીધું એ અમારા દેશી કૂતરા, અમારે મેં કીધું કાંઈ આવડા કે આલસીસન કૂતરા નથી. પછી મેં કીધું કાંઈ વાંધો નહીં, સવારમાં આપણે સુંદર મજાના સિંહ દર્શન માટે જાવ. અને એક એને રિસોર્ટ રાખી દીધો. મેં કીધું સવારમાં છ વાગ્યામાં તમારે અહીંયા આવી જવાનું. સિંહ જોવા ન જવાય, સિંહના દર્શન થાય. શું કામ? કારણ કે સુઝુકી લઈને નીકળતા હો અને સુઝુકીની લાઇટનો શેવડો રહ્યો એ વધીને વીસ ફૂટથી બાવીસ ફૂટ પડે. એ બાવીસ ફૂટના શેવડામાં હાવે હામું આવી ગયો હોય અને એ શેવડો એના મોઢા ઉપર પડે, એની આંખું જે ઝગઝગારા કરતી હોય એની આંખું ને આપણી આંખું શાર થઈ જાય, મોતિયો ઉતરી જાય હો. હા, નંબર વ્યા જાય. દસ વર્ષ પછી એ ગાડી લઈને ટુ વ્હીલ લઈને નીકળાવો, છોકરાને મોર બેહારો, છોકરાઓને કહેતા થઈ જાય હો તારો બાપો ભટકાઈ ગયો તો એકવાર, નકર બુકડો થઈ જાય, ખબર ન પડત. એ સિંહના દર્શન થાય. એટલે મેં કીધું છ વાગે તમે જાગી જજો, જીપડું ઊભું હોય છે ને આપણે સવારમાં આવીને બધા સિંહ દર્શન માટે જવું. ચાર કપલ, એમાં ત્રણ કપલ નીચે ઉતરી ગયા ને એક કપલ ત્રણ વર્ષના છોકરાને હાથમાં લઈને આમ રાડે રાડને કાળો ડેકારો, હિતેશભાઈ જો અને કંઈક થઈ ગયું છે, હિતેશભાઈ જલ્દી હરી અપ, હિતેશભાઈ અને કંઈક થઈ ગયું. મેં શું થયું? અને જગાડ્યો, નવડાવ્યો, ધવડાવ્યો, કપડાં પહેરાવ્યો અને પછી કે આ બેન્ડ વળી ગયો છે. મેં શું થયું સાહેબ? વાંકો વળી ગયો છે આ. મેં કીધું પણ નીચે મૂકો તો ખબર પડે ને હું કામ વાંકો વળી ગયો. નીચે મૂક્યો એને અને બે આટા માર્યા. મેં કીધું ઉપાધિ કરો માં, તમે જે પ્રકારનું રોવો છો ને એ પ્રકારનું આમાં કાંઈ છે જ. મને કીધું કઈ રીતે વાંકો વળી શકે? મેં કીધું એટલા માટે વાંકો વળે, તમે આનું ટી શર્ટનું બટન બરમુડામાં દઈ દીધું, આ વાંકો એમાં વળી ગયો છે. તમારે ઉતાવળ જ એટલી હતી ને સિંહ જોવાની, આ વાંકો એમાં વળ્યો, બીજું કાંઈ છે નહીં આમાં. અને ખરેખર અમુક વસ્તુની કોઠા હોય છે. એક ભાઈ પચાસ આઠ હજારની ભેં લાવ્યા, ભેં એવી હો ને નવ સુંદરી જાફરાબાદી. આપણે જ્યાં અહીંયા ભુજ મંદિરની ગૌશાળા છે એમાં વર્ષે ભુજ મંદિર બે અઢી કરોડનો ખર્ચો કરે છે ગાયોનું સંવર્ધન રાખવા માટે. હાથી જેવી ગાયું છે, મને ગમે. અને એવું જ નહીં, કચ્છની જે અમુક વાગડના આપણે જે અમુક સમાજના જે માલધાર ઢોર ઢાકર રાખતા હોય એને ગાયોને નીણ નાખવા માટે કદાચ કાંઈ ન હોય તો ભુજ મંદિર દર વર્ષે છ થી સાત કરોડ રૂપિયાના એવા ગોડાઉન ભરી દે નીણ નિરણના કે અમુક સમયે ખરેખર એવી અપરિસ્થિતિ એવી ઊભી થઈ હોય તો એ ગાયોને નીણ નાખવા થાય, પણ ફક્ત ને ફક્ત ખાલી ગ્રામ પંચાયતનો દાખલો લઈને આવવાનું. આવું જોરદાર કામ કરે છે. એક વખત ભુજ મંદિરને આ સેવા માટે જોરદાર તાળીઓથી વધાવો કે દયાભાવ એક કીડીથી માંડીને હાથી સુધીની તમામ જીવને એને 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 એનો હક મળી રહે એ પ્રકારની જે આ સેવા કરે છે અને એનો આનંદ છે, અમને ગમે. પરમ વંદનીય સંતો, કેમ કે જ્યારે આજથી બસો વર્ષ પહેલા ભગવાન સ્વામિનારાયણે આ પ્રદેશની અંદર કંઈક તો એવી એની અંદરની લાગણી હશે ને, કંઈક તો એનો એનો અંદરનો ભાવ હશે ને કે આ બસો વર્ષ, નકર હું આખો ભારત કેવડો છે, આ ગુજરાત જ હું કામ? ભગવાને જન્મ બારા લીધા, જો વિહામો આ ગુજરાતમાં લીધો, કારણ કારણ કે આ મોજની ભૂમિ છે, તપની ભૂમિ છે, આનંદની ભૂમિ. સાડી લાખનું દેણું હોય ને તોય આવી ગરમીમાં એમ કે ભજીયા ભજીયા બનાવો, ભજીયા બનાવો, ભજીયા. એ મોજની ભૂમિ, તમે જોવો તો ખરા. એને સાડી લાખનું દેણું નથી નડતું, પણ ભજીયા એ કે હોણ ભજીયા નથી ખાધા કે બોલો, વિચાર કરો તમે, આટલા મોજની ભૂમિ. ભગવાને જન્મ બધે બારા લીધા, વિહામો અહીંયા લીધા. એમાં બ્રહ્મા વિષ્ણુ મહેશ બેઠેલા, વિશ્વકર્માજી આવ્યા, પ્રભુ હા પૃથ્વી બની ગઈ છે, તો કે હવે કામ ચાલુ કરજો. એ કે પૃથ્વી બની ગઈ છે, કામ ચાલુ કરવામાં વાંધો કાંઈ નથી, પણ બે વસ્તુ ઘટે છે. કે હું એક તો રૂપ ઘટે છે અને એક બુદ્ધિ ઘટે છે. એ કે એમ? તો ભગવાન કહે કે જા બે ડોલ ભરી, રૂપની ને બુદ્ધિની, તમે તમારી રીતે બાંટવા મળો. વિશ્વકર્માજીએ નક્કી કર્યું કે રૂપ પેલા એ કે આમથી કાશ્મીરથી બાંટતો આવું, તો તમે જો કાશ્મીરમાં રૂપાળા બહુ બધા, શું કામ રૂપ દેવાની શરૂઆત ત્યાંથી કરી હતી. ત્યાંથી રૂપ દેતા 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 આમ તામિલનાડુ બાજુ ગયા, રૂપ થઈ રહ્યું. ત્યાં મારી જેવા બધા આમ જો બ્લેક એન્ડ વ્હાઈટ, સમજ્યા, કલર જાય પૈસા પાસા, રૂપ થઈ રહ્યું. પછી એ કે હવે બીજી ઉથલ વળવી એની કરતા આપણે બુદ્ધિની દેવાની શરૂઆત અહીંથી કરી. તો બુદ્ધિ દેવાની શરૂઆત ત્યાંથી કરી. મોટા મોટા સાયન્ટિસ્ટોને તમે જોવો, મોટા મોટા અધિકારીઓને એ બધા તામિલનાડુ બાજુના. આમ દેતા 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 આમ દિલ્હી બાજુ ગયા ને બુદ્ધિ થઈ રહી, પણ લાભ આપણને બે નો મળ્યો. સમજાય ને વંદન, હું તો અહીંથી બોલતો જાય. આ જોક્સનો આખો સાર એક તમને આપી દઉં, ઘણા વિચાર કરશે કે આ કઈ સમજાણું નહીં. એક બાપા એક બાપા હાથ બારનો દાખલો કઢાવવા માટે તાલુકા પંચાયતની ઓફિસે ગયા, સાયકલ લઈને. પંખા વગરની સાયકલ, કીચુડ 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 થયા રાખે, સમજ્યા. તાલુકા પંચાયતની ઓફિસ આવી ને એમાં આવી દીવાલ છે. દાદાએ સાયકલને ઠેરાવી, ધીમે ધીમે સ્વામી, ધીમે ધીમે, મારા વારામાં તમારે પાણી નહીં પીવાનું, ચા નહીં પીવાનું, એટલે તમને અહોતરાઈ ગયું ને એટલે કહું છું એમ. એમાં હું સારું છે કયો મને ગુજરાતી ફાવે, અંગ્રેજી તો ફાવતું નથી. અંગ્રેજી ફાવતું હોય તો હું હું નો હું કરી નાખ, ભૂરિયાઓને આમાં બેહારત. હાલો એ બેહો, અમારી ગુજરાતની સંસ્કૃતિ હું છે જોવો. આ તો આમ આવડતું નથી એટલે થોડાક લાસાર છે. એને અંગ્રેજી ભણવું જોઈએ, લખવું જોઈએ, બોલવું જોઈએ, અંગ્રેજી ભણવું ન આવવું જોઈએ. એટલે દાદા બરોબર આમ સાયકલ લઈને જતા હતા ને તાલુકા પંચાયતની ઓફિસ આવીને આવી દિવાલ આવીને સાયકલને ઠેરાવી. ઠેરાવવું ગૂગલનો શબ્દ નથી, આડી મૂકો એટલે ઠેરાવી જ કહેવાય. આમથી વોચમેન કાકા ભાળી ગયા. ઓલા જોક્સનો સારા છે. ઓય દાદા, ઓય, હા સાયકલ ત્યાંથી લઈ ગયો કા? અહીંયા મોટા મોટા નેતાઓ આવતા હોય. હા તો ભલે ને આવે, મેં તાળો મારી દીધું, ભલે આવે તમ તાર હોય એટલા ભલે આવે. કે ગજબ છે હો અમુક અમુક વસ્તુ. એમાં એક નેતાજીની ગાડી નેતાજીની ગાડી જાતી હતી, એમાં બરોબર ગાંડાની હોસ્પિટલ આવી ને ન્યા જ બંધ પડી. એટલે ડ્રાઈવર ઉતરીને જોયું તો એમાં એકમાં પંચર હતું, તો એ વ્હીલ ખોલતા હતા ને એમાં એક પેલે માળેથી એક ગાંડો જોવે, પંચર થઈ ગયું, પણ ઓલા નટબોલ જડે નહીં, ત્રણ ઘટે, એકને બદલે ત્રણ. એટલે નેતાજી આમ ગાડીની ફરતી કોરો આટા મારતા હતા ને, એમાં ઓલો ગાંડો થઈ ગયો, ઓય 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 ક્યાં અટવાણો? કે ભાઈ તું તારો કામ નહીં નહીં લે કે ક્યાં અટવાણો ક્યાં? કે આ પંચર પડ્યો તો વ્હીલ ખોલ્યો, એમાં ત્રણ નટબોલ ઘટે. એમાં હું થઈ ગયું? ઓલા ત્રણમાંથી એક એક કાઢીને નાખ દે, ચારેમાં હરખા થઈ જાય. તો નેતાજી કે હાલો આવો વિચાર મને કેમ નો આવ્યો, તને કેમ આવ્યો? એ કે હું ગાંડો છું, નેતા થોડો છું. ગજબ, અમુક વસ્તુની મજા બહુ આવે. હમણાં આ એક આ એક એવો જોક્સ કરું છું, કદાચ સમજાય તો વાંધો નહીં, હજી માર્કેટમાં લાવ્યો નથી, પણ આજની ઘટના ઘટી ગયેલી. એક ભાઈનો મને ફોન આવ્યો, મને કે હાલો હિતેશભાઈ અંટાળા બોલો. મેં કીધું હા બોલું છું, બોલો. ભાઈ તમારે ત્રીસ તારીખ ખાલી છે? મેં કીધું હા બોલો, શું હતું? તમારી ફી કેટલી? એટલે મેં કીધું મારી ફી એટલી થાય એમ. મેં તમારે શેનું હતું એ તો કયો એટલે અમને ખબર પડે. એ કે અમારે સ્મશાનના લાભાર્થે કરવાનો હતો. મેં કીધું સ્મશાનના લાભાર્થે કરવાનો તો હા તો વાંધો નહીં, પણ કે તમને વાંધો નથી, અમને વાંધો છે. મેં તમને શું વાંધો? એ કે અમારો તમે જે બજેટ કીધું ને બજેટ એટલું બધું અમારથી પોહાય એમ નથી. મેં કીધું તમારું બજેટ કેટલું બોલો? એ કે અમારું બજેટ મૂળ એકાવનસો રૂપિયા હતું. મેં તો તો હું મરી જાઉં ને ભાઈ, એકાવનસો નું મેં મારી ગાડી ડીઝલ પીએ, મેં તો મારે મરી જવાનું થાય. ના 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 ના, અમારે સ્મશાનના લાભાર્થે કરવાનો છે, એ લાભાર્થીમાં અમારે તમારો જીવ નથી જોતો, એ તો અમે અમારા ગામમાંથી બે ભાભા ગોતી આવશું. હા બોલો, એ આમ કે હું આમ કહું, એને એમ કે સ્મશાનનું ઓપનિંગ હિતેશભાઈ અંટાળા જ કરી. બોલો, એટલે આ બારા નીકળો, હાવ આમનામ હજી જીવવું છે, હજી અમારે સંતો હારે ગામડે ગામડે વિચરણ કરવું છે. હા, સંસ્કૃતિને શિક્ષાપત્રીનું જ્ઞાન હરેક વ્યક્તિને આપવું છે. અને ભારતીય સંસ્કૃતિના રીતિ રિવાજો પરંપરાઓ જે ભૂલી ગયા છે ને એને પાછા તાજા કરાવવાના છે. કેમ કે ઘણા ભટકી ગયા છે, અમુકને હજી નથી ખબર કે આપણે ભટકી ગયા છે, પણ અમુક ભટકી ગયા છે એને આજ નહીં તો કાલ ખબર તો પડશે જ કે અમે ભટકી ગયા છે. અને હું તો બહુ હરખભેર એટલા માટે કહી શકું કે વૈષ્ણવ સંપ્રદાય છે આપણે, પછી સ્વામિનારાયણ સંપ્રદાય છે, કપાળે ચાંદલો, એમ તો ઘણા સંપ્રદાયો ઘણાય છે. એમ સોરી મને માફ કરજો, હું કદાચ બોલવામાં મિસ્ટેક કરતો, સંપ્રદાયો ઘણાય છે, પણ ખરેખર જો સૌ પ્રથમ પહેલો સંપ્રદાય એવો હશે કે જેણે શિક્ષા ઉપર વધારે કામ કર્યું. કોણ? સ્વામિનારાયણ સંપ્રદાય. કે હરેક વ્યક્તિ એજ્યુકેશન વાળો હોવો જોઈએ, હરેક વ્યક્તિ ભણતર ગણતર વાળો હોવો જોઈએ. અને ગુરુકુલની સ્થાપના તે સ્વામિનારાયણ સંપ્રદાય કરી. એ જે તે સમયે જે સંતોએ આપણને આ આવો સુંદર મજાનો માર્ગ દેખાડી ગયા, એમની દિવ્ય ચેતનાઓને એક વખત હું તમે જોરદાર તાળીઓથી વધાવી.
નકર અમે તો ગામડામાં આમ જો રવિવારથી રવિવાર નાવા જતા, એને બદલે આ ચાંદલો કરતા શીખવાડી દીધું, ગળામાં કંઠી પહેરતા શીખવાડી દીધું, પૂજા કરતા શીખવાડી, આ સંતોના પ્રતાપે. એ તો હવે આ બધું આવ્યું છે, ઠીક છે. નકર અમે તો ગામડામાં નાવા જતા એટલે આમ જો અઢી રૂપિયાનો તેલિયો હાબુ આવતો, ડોક્ટર હાબુ લીલા કલરનો, ઓલ ઇન વન, માથું ધોવાનો ઈ, કપડાં ધોવાનો ઈ, શરીર ધોવાનો ઈ, ઓલ ઇન વન હતો મતલબમાં. એ તો હવે આ બધું આવ્યું, માથામાં નાખવાનું અલગ, માથું ધોવાય દે પછી વાહે બીજું નાખવાનું અલગ, એ ધોવાય દે વાહે પછી ત્રીજું નાખવાનું અલગ, આ બધું અલગ અલગ હોય, શરીરે સોપડવાનું અલગ, બધું અલગ અલગ. અમારે એક હતો, અત્યારનું બે હજાર રૂપિયાનું તમે માથામાં નાખવાનું આવે માની લ્યો, પણ વિદેશી કંપનીનું જ આવે ને. માધુરીબેન દીક્ષિત ખાલી આટલું આવીને ટીવીના પડદા ઉપર કહી જાય, કાલે ઘને મુલાયમ બાલ. એટલે આપણે સાડી નવસો રૂપિયાનું શેમ્પુ લાવવાનું, એમાં પાંચસો ગ્રામ માલ આવે, પિસ્તાળીસ જાતના વિટામિન આવે. હવે પિસ્તાળીસ જાતના વિટામિન શેમ્પુમાં આવતા હોય તો ફોહા થોડા કરાય, એને ફીણા વાળવાના હોય નહીં, એને વઘારમાં ઉપયોગમાં લ્યો. બટેટા વડા બનાવો, સોસ નો ખાઓ, એમાં શેમ્પુમાં બોળી બોળીને ખાઓ, પિસ્તાળીસ જાતના વિટામિન આવે. મને ખબર છે હું શું બોલું છું. આપણે બગડ્યા નથી, આપણને બગાડવામાં આવ્યા. એ વી જાય વાંહે બીજી આવે, એનું કયું ન કરતા તો મારું કયું કરો. હું કન્ડિશનર લાવો, એનાથી શું થાય? તો કે વાળ છૂટા છૂટા રહે. હવે હોય એને રે, ઈ વી જાય વાં ત્રીજી આવે, શીરમ લાવો, એનાથી શું થાય? તો કે વાળ કાળા ભમરને ચમકદાર દેખાય. હવે બે હજાર રૂપિયાનું પંદરસો રૂપિયાનું ખાલી માથામાં નાખવાનું આવે તો આપણે આ ભારતને કંઈક સધર બનાવવો હોય ને તો સ્વદેશી અપનાવતા શીખવાડો, સ્વદેશી વસ્તુ અપનાવો. પંદર પંદર વીસ વીસ હજાર કરોડના નફા બહાર વિદેશમાં વ્યા જાય, પછી આપણે અહીંની સરકારોને કે અમને અમારો હક આપો, અમને પણ તમે તમારા હકનું થોડુંક આ ભારતને આપો, આ થોડુંક રાષ્ટ્રને આપો. બે હજાર રૂપિયાનું કિલો ગાયનું ઘી ગૌશાળાઓમાંથી લઈ આવો, ગાયો જીવતી રહી જાય અને છોકરાઓએ તમને કહો રંઢા જેવા થાય. ક્યાં વાપરવાને ઈ જ મૂળ દેશ નથી સૂઝતી. હું કામ આપણે ટીવીમાં ભરમાઈ ગયા. ઓલા દાને દાને મેં કેસર કા દમ વાળા ભાઈ એવું કે ભારત સરકાર બાર હજાર બારસો કરોડ રૂપિયા રેલવે સ્ટેશનોને સાફ સફાઈ કરવાના આપે છો, નો ખબર હોય તો કહી દઉં. દાને મેં દાને દાને મેં કેસર કા દમ, તો તારા બાને કે આ દૂધપાક બનાવે ને પાંચ પડીકી આમાં નાખે ને તારા હગાવાલાને આ ખવડાવે. ખોટું બોલે આવડા, આવું હોય જ નહીં કેસર કા દમ.
હું ખાવું હું ન ખાવું એટલું ભાન આવી જાય ને. બસો ત્રણસો વર્ષ પહેલા આપણા આપણા આ આ સ્વામી, આપણા સ્વામિનારાયણ સંપ્રદાયના ભગવાન ઘનશ્યામ મહારાજથી લઈ અને આ બધું આપણને શીખવાડી ગયા કે હું ખાવું ને હું ન ખાવું. બોલો, જેવું ખાઈ એવા વિચારો આવે, આ છે તે છે. નથી અમુક બાપા, અમુક છોકરાઓ હોય ને એના પપ્પાઓ એવું કહેતા હોય, મારો છોકરો અમારા કયામાં નથી, આવું કે ઘણા એની ફરિયાદ હોય, મારો છોકરો મારી કયામાં નથી. એટલે પેપરમાં આપવું પડે કે ભાઈ લાગતા વળગતા બધા સ્વજનોને વિનંતી કરું કે અમારા છોકરાઓ હારે વ્યવહાર ન કરવો. હું કામ? છોકરો બૂસ મારવું હોય એટલે વ્યવહાર કરવાની ના પડે ને. અમુક પાછા બાપા કેવા હોય, ગર્વ કરતા હોય, મારો છોકરો પચાસ માણસો બેઠા હોય તોય ગમે એને કહી દે, સો માણસો બેઠા હોય તોય ગમે એને કહી દે, ધીરજ રાખો એ તને કહી દે. તો જે સંસ્કારનું સિંચન છે એ તો બહાર આવવાનું જ છે, આજ નહીં તો કાલ. હું કામ? કારણ કે આપણને ગમે કે આ ભારતીય સંસ્કૃતિના રીતિ રિવાજો અને પરંપરાઓ હરેક વસ્તુ ઝીણી ઝીણી બાબતમાંથી મને તમને કોઠા હોય આપે છે ને એમાં જીવતા શીખવાડે. શિક્ષણ છે ને, શિક્ષણ એ પગ ઉપર ઊભો રાખતા શીખવાડે, પણ સારા સંસ્કારો ને સારી સમજણ છે ને એ સમાજમાં હાલતા શીખવાડે કે કેમ હાલવું, કઈ રીતે હાલવું. અને અત્યારે તો સહજ રીતે છે, ગમે એ કામ કરો, ગમે એટલું કરો, પણ મૌન રહીને શાંતિથી બેહીને કરો ને તોય આ દુનિયા પૂજવા પડે, પૂજવા મળે એમ છે. આપણા મૂળ નડવાનું આદરું છે ને ત્યાંથી વાંધો આવે. હમણાં હાથ હાથ બા બેઠેલા ને તો મારથી કહેતા કહેવાય, બા જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ. જો આવો જ અમારો દોઢ વર્ષનો ભેંનો પાડો હતો,
રણકી રણકીને મરી ગયો. અરે પણ મેં કીધું જય શ્રી કૃષ્ણ એમ,
હા જય શ્રી કૃષ્ણ, શું છે?
મેં કીધું હે બા, તમે હાથ હાથ બા બેઠા છો તો કંઈક વાતો કરો ને.
કોની કરવી, આજ બધું હાજર છે.
હજી હું કહું અહીંથી જેટલું બોલો ને ઝીલતા શીખી જાય ને ઉપરથી જા, આનંદ ગમે ત્યાંથી આવે. હમણાં મહેસાણા એક જગ્યાએ ગયો હતો અને હકીકત બની ગયેલી ઘટના. મારું ગામ ધારીની બાજુમાં કોઠાવાળું પીપરિયા. એટલે પ્રોગ્રામ પતી ગયો તો એક દાદા મારી પાસે મને કે ચો ગામનો ભાઈ? મેં કીધું મારું ગામ ધારીની બાજુમાં કોઠાવાળા પીપરિયા.
મને કે ધારી તાલુકો હ ગામડું?
મેં કીધું ધારી તાલુકો છે.
મને કે તો કોઠાવાળું પીપરિયા તું બોલ હે. મેં ગામડું ચલ્યા તાલુકો હતો બે અક્ષરનું, તું ગામડું છે તો છ સાત અક્ષરનું, લખવામાં લાંબુ નહીં પડતું.
હવે એનો ક્યાં તોડ કાઢવા જાવો? આવું તો આપણે કોઈ જિંદગીમાં ન વિચાર્યું હોય. મને કે નહીં, લખવામાં લાંબુ પડતું હોય છે. મેં ના ના, અમારા બાપ દાદા કઈ કઈ નહોતા ગયા કે લખવામાં લાંબુ પડે કોઠા કાઢીને પીપરિયા લખજો, છે ઈ છે. મને કે નહીં, લખવામાં લાંબુ પડતું હોય ભાઈ, તું ભલે ના પાડે. મેં દાદા અણી કાઢતા હોય એવું લાગે છે. એટલે અમે હસી મજાકમાંની વાત હતી. મેં કીધું દાદા, આ ગામનું નામ આજકાલનું નથી, પાંચ હજાર વર્ષ જૂનું ગામનું નામ છે. પછી દાદાએ જે અંદરથી આમ જો જવાબ કાઢ્યો, મને કે દહ બાય દહ ના સ્ટેજ ઉપર બેઠા જેટલા ફાંકા મૂકવાના હોય ને એટલા મૂકાય, નીચે ઉતરીને હતા એવા ને એવા થઈ જતા તમને વાંધો હું ભાઈ?
મેં કીધું નાના, પાંચ હજાર વર્ષ જૂનું ગામનું નામ છે, એનું પ્રૂફ છે મારી પાસે. મને કે બોલ. મેં કીધું મહાભારતના યુગમાં અર્જુનનો છોકરો કોણ? કે ચલ્યા અભિમન્યુ. મેં કે અભિમન્યુ એના માના ઉદરમાં એના પેટમાં હતો, કેટલા કોઠા સાંભળ્યા એને મૂળ નહોતી ખબર, એ મારી હારે અધરો અધર હેલા જતા. મને કે હાથ. મેં તો રણભૂમિમાં કેટલા જીતો? કયા છ. મેં કે ઘેટો એ ક્યાં? કે ચલ્યા એની નહીં ખબર હો. મેં કીધું મારા ગામમાં હતો, ત્યાંથી કોઠાવાળું પીપરિયા પડ્યું ભાઈ, નો ખબર એનું ગામે અણી કાઢો છો. અને આ તો ઠીક છે, હવે અત્યારના છોકરા વાલા લાગે. હમણાં એક છોકરો રોતો રોતો આવ્યો, તો અમુક છોકરા એકથી ચાર વર્ષના રોવે ને એ રૂડા લાગે, પણ જે બાર બાર વર્ષના ઢગા રોતા હોય, ગૌઢી પાટી જેવો અવાજ કાઢે, એ વાહ, એ ઓલે સાહેબે માર્યો. કે તને સાહેબે હુકમ માર્યો? મેં હામો માર્યો તો. કે તે સાહેબને હામો હુકમ માર્યો? કે તે એવું કરે, કાળા બોર્ડમાં એને એવું લખ્યું, મહાભારત કોણે લખ્યું? મને ઉભો કર્યો કે મહાભારત કોણે લખ્યું? પછી મેં એક થપ્પડ, એક તો તમે લખો છો ને અમને હુકમે તૂટે ચડાવો છો. ગજબ અમુક છોકરા ખરેખર. હમણાં એક છોકરાને મારથી પૂછતા પૂછાઈ ગયું. મેં કીધું હાથ માળની બિલ્ડિંગ હતી. મેં કીધું તાર પપ્પા ક્યાં? હા, મેં કીધું ભાઈ મગનભાઈનું ઘર ક્યાં? તો કે છઠ્ઠા માળે, ચારસો છસો ત્રણ નંબર. મેં કીધું સારું. હું ત્યાં ગયો, લીપ નંબળે દાદર ચડીને ગયો. મેં કીધું હા તો તાળું. મને કે મને ખબર છે. મેં તો તને ખબર છે તો પણ મને હું કામ તોડાઈશો તું? મેં તું કોનો છોકરો? મગનભાઈનો. મેં તાર પપ્પા ક્યાં? એ કે એ ઝૂલે ઈજ કે નીચે જોવો ને. તો પણ મેં તો મગનભાઈની જ વાત. મને કે ભાઈ તમે રહેવા દો, તમે મગનભાઈના ઘરનું પૂછ્યું તું, મગનભાઈનું નહોતું પૂછ્યું. બોલો, અમુક અમુક આપણને આમ પરસેવો ઓળવી દે. હમણાં એક ભાઈ બિચારો દવાખાને ગયો, તો દવાખાને બેઠો તો આમ તો ખાલી એટલું પૂછ્યું ડોક્ટર સાહેબ, બોલો ભાઈ શું થાય છે? તો રોવા માંડ્યો કે સાહેબ મારી હારે જે થાય ને કોઈ હારે નહીં થતું હોય. રડોમાં તમ તારે તમે મને કયો તમને થાય છે. હું એ કે સાહેબ હું સવારે આઠ વાગે કે કામે નીકળી જાઉં, સાંજે આઠ વાગે ઘરે આવું અને લિફ્ટનો દરવાજો ખોલીને મારા ઘરની અંદર સાહેબ હું પગ મૂકું ને
મારા કાનમાં સાહેબ ધાકું પડી જાય, મને મારા ઘરનું સંભળાતું નથી સાહેબ.
તે તો સાહેબ ગળગળા થઈ ગયા.
ભલા માણા, આ તને રોગ નથી, તારી એકોતેર પેઢીનું પુણ્ય તારી પાસે ભેગું થયું છે, તને તારા ઘરનું નથી સંભળાતું ભાઈ. આ તું મારી પાસે આવ્યો, મારે કોની પાસે જવું? આ રોગનું કહેવાય, વરદાન કહેવાય કે તને તારા ઘરનું નથી સંભળાતું.
અને ઘણા એમાં જો અમુક અમુક આમ ના આમ આઠ નવ વાગ્યા સુધી હુતા હોય અને બૈરાઓ આમ હંજરા પોતા કરતા હોય અને આમ પછી આમ બ્લેન્કેટને આમ
ઉઠો ને જાગ ને આમ નવ વાગ્યા ખબર નથી પડતી કામે જવાની.
તો ઓલો આમ આમ ધુઆ પુઆ આવી રીતે જગાડાય. માણસ સૂતો હોય તો અડધો મરેલો હોય, આમ જગાડાય. નથી રહેવું તારી હારે. બાર વર્ષ પહેલા તો કાનમાં ગીત ગાતી અંગૂઠો મરડે પીઓને જગાડે, હવે કેમ નથી જગાડતી આવી રીતે? નથી રહેવું તારી હારે, છૂટા છેડા લઈ લેવા. છૂટા છેડા લેવાની વાત આવી તો સામે વકીલ સાહેબ રહેતા હતા, ન્યા ગયો તો જેવો ગયો વીસ મિનિટમાં પાછો આવ્યો. તેની ઘરવાળી આમાં ઊંધી હાવણી પકડીને ઉભેલી. ઊંધી હાવણી એટલે સમજો ને, ખુલ્લી તલવાર જેવી હોય. હું હે હે કરો છો? એ ગમે એમ વાગી જાય, અડી જાય, લોહી નીકળે, લોહી કાઢી નાખે તો ઊંધી હાવણી. ઓલી આમ ઉંમરે ઊભેલી કે શું થયું? હમ તો ઓલો બિચારો ગાય જેવો, ખમણ ખાવા છે કે દાબેલી ખાવી છે?
છે.
એ કે ખમણ એ નથી ખાવાનું, દાબેલી નથી. કે હું થયું? હું કાગળિયા કરવા ગયા તા ને છૂટા છેડાના કાગળિયા કરવા, હું થયું? મજાક કરતા હતા. ના પણ હું થયું કયો ને મને? એ કે હું વકીલ સાહેબ પાસે કાગળિયા કરવા ગયો તો વકીલ સાહેબે બાથરૂમમાં કપડાં ધોતા હતા અને પાછા રાડે રાડ થયા હતા કે રોજ હું ધોકો અહીંયા મૂકું છું, રોજ મારે લેવાનો, આઈને રાખતા હો, મારે રોજ ધોકો ગોતવાનો. પછી મને એમ થયું કે ઓહો, વકીલ સાહેબ જો કપડાં ધોઈ શકતા હોય તો આપણે તો ખાલી ચા બનાવી દેવા વાંધો હું. એ ઘણા આમ હાકે છે પણ ખબર નથી કેમ હાલતું હોય છે. હમણાં એક પોલીસવાળા સાહેબની ગાડી એમ હાલી જતી હતી ને, ત્યાં માર્કેટમાં એક લારી હતી, લારી ઉપર એમાં વકીલ સાહેબ ઉભેલા, ડોક્ટરો ઉભેલા, બિઝનેસમેન ઉભેલા. એટલે વકીલ સાહેબે સૌ પ્રથમ પહેલી બોલી કરી એકવીસ હજાર રૂપિયા. તો ડોક્ટર સાહેબ એકત્રીસ, બિઝનેસમેન એકાવન હજાર રૂપિયા. તો પોલીસવાળા સાહેબને એવું નક્કી થયું કે આમાં નક્કી ક્યાંક બે નંબરનું ફ્રોડ થતું હોય અને આવી હરાજી થતી હોય, મારે તપાસ કરવી જોઈએ શું થયું. એટલે સાહેબ આમ ગાડી સાઈડમાં મૂકીને એ બધા જે હરાજી કરતા હતા ન્યાય કે શું છે ભાઈ, શું છે અહીંયા અનલીગલી ચાલે છે, તમે એકવીસ હજાર ને એકત્રીસ હજાર ને એકાવન, શું છે આ બધું? તો બોલો વકીલ સાહેબ કે સાહેબ એ રેવા દો ને, તમારા કામની વસ્તુ નથી એમ. પણ શું છે પણ એ તો કયો. સાહેબ એક ચીપકલી છે, ગરોળી છે, જે આપણી વાઈફ સામે મૂકો
બોલતી બંધ થઈ જાય, આપણી સામું બોલી ન હકે. ત્યાં તો પોલીસ વાળા સાહેબ એક લાખ એકાવન હજાર ઘણા આમ આકે છે, પણ કોઈને ખબર નથી પડતી. હમણાં એક જગ્યાએ હું ગયો ને તો મારા ગભાના બાપુજી મારી પાસે આવ્યા. મને કે આ ગભાને ક્યાંક ભાઈ ધંધે ચડાઈ દે નહીં. મેં કીધું કાંઈ વાંધો નહીં, ધંધે ચડાઈ દઉં. અને અમારા પરમ મિત્રની એક સ્ટેશનરી હતી, ત્યાં ગયો હું. મેં કીધું ભાઈ ગભાને તારે કામે લગાડી દેવાનો છે ને, જોબ ઉપર રાખવાનો, નોકરી રાખવાનો. મને ઓલો કહે કે ભાઈ હું આનું ઇન્ટરવ્યૂ લઈ લઉં. કે મેં લઈ લે. કે બોલે ભાઈ તારું નામ શું? કે મારું નામ ગભો. એની જેવો કોઈક બીજો સો મહિના પેલા દુકાનમાં હે છો, એ ઉલીન કાઉન્ટર પાસે મારું નામ ગભો છે, આપણે બે હરખા. તમારી વાળો ગભો કે નહીં, મારે ત્રણ ગ આવે, તારે સો ગ આવે. બોલે એ બેઠા બેઠા ગ ગણતા. આમ સમજાય તો છે ને હું બોલું તો કે મારો પગાર હું? એ કે પગાર નહીં, પેલા પાંચ રામાયણ પાંચ ગીતાજીનું શેલિંગ કરતો હોય, શેલિંગ કરીને તું આય પછી ઉપરથી પગાર તારો નક્કી થાય. અને પાંચ રામાયણ ને પાંચ ગીતાજી લઈને નીકળી ગયો. એક વાગ્યે નામ જો દોઢ વાગ્યો એટલે આવ્યો હિસાબ લઈને કે આવ્યો પાંચ રામાયણ ને પાંચ ગીતાજીના કલેક્શન. પણ એ કે આખો દી દુકાન ખોલીને બેહીને એક રામાયણ વાળો ને ગીતાજી વાળો નથી આવતો, તું કઈ રીતે મોનોપોલી? ભાઈ મોનોપોલી નો દીકરો થામા પેલા કેતો ખરા કઈ રીતે તે સેલિંગ કર્યું? કે સીધું જ છે, પાંચ માળની બિલ્ડિંગ હતી, બે દાદર ચડી ગયો, દરવાજો ખખડાવ્યો, એક થી ચાર બધા હુતા હોય, એક વાગે બધા દાળ ભાત ખાઈને હુઈ ગયેલા, દરવાજો ખખડાવ્યો, દરવાજો ખોલો, આખું સોલે હુઈ જાય. ભાઈ મેં તો એને ચોખ્ખું કીધું રામાયણ છે અને ગીતાજી છે, હું વાંચવાનું ચાલુ કરું કે લેવી છે? મૂળ સમજા ફેર થાય એમ આમાં ઘણી વખત. અને સહજ છે ને એની મજા છે ને. અહીંયા એમ સોરી કે અમુક વસ્તુ જે આપણને આપણા માવતરોએ શીખવાડ્યું ને એટલે જ આ ભજનમાં બેહવાનું મન થાય, એટલે જ આપણને સત્સંગ સાંભળવાનું મન થાય. પણ આઈ એમ સોરી, મને માફ કરજો, અમુક અમુક માવડીઓ અત્યારે એટલું છોકરાને મોબાઈલ ને એટલું ટેકનોલોજી વાપરવાનું આપે છે, આપણને એમ થાય સોફો આપણો, ચા આપણી પીવે, પંખો આપણો બળે, આપણી ઘેરે બેસવા આવે, એના છોકરાના એટલા વખાણ કરે તો આપણા છોકરા શીભડા ડોડા જેવા લાગવા મળે. હિતેશભાઈ ન પૂછવો હોય તમારે ચિંટુને એટલી ઇંગ્લિશ પાવરફુલ છે, એટલું ઇંગ્લિશ પાવરફુલ છે કે ન પૂછો વાત. આપણે એમ કે કેટલું ઇંગ્લિશ પાવરફુલ કે કે તમે ગમે તેવો મોબાઈલ આપો ને બોલો, નેટ ચાલુ કરે ને સરસ મજાની ગેમ ડાઉનલોડ કરે બોલો.
મેં તો એને ત્રીસ વર્ષનો થવા દ્યો. વાય? મેં વાય કાંઈ નહીં, આખા ઘરને ડિલેટ નો માર દે ને તેથી મને યાદ કરજો. <laughs> જો અત્યારે ડાઉનલોડ કરતા શીખી ગયો હોય તો ડિલેટ મારતા શીખે તો ખરા જ ને. એ તો ગામડાની પદ્ધતિ પ્રમાણે જે રીતસરના મને તમને મોટા કર્યા એની કંઈક અલગ જ મજા હતી, એના અલગ જ રીતિ રિવાજ હતા. એમ સોરી, મને માફ કરજો, સૌ પ્રથમ પહેલી વખત જો રાધે રાધે કરતા શીખવાડ્યું હોય ને તો આપણી બાઈ, આપણી માએ કાખમાં નાખી, એક એકને કાખમાં નાખ્યો હોય, એક બે મોર થઈ ગયા હોય, એક બે વાહે આળોટતા આવતા હોય. સંયુક્ત કુટુંબ હતા. હું હજી કહું, સમજવા ફેર થતો હોય તો મને માફ કરજો, અહીંથી જે બોલું એની જવાબદારી મારી. સંયુક્ત કુટુંબ હતા. નવના ચણતર બારના ચણતરની કોઈ સુવિધા નહોતી. પાંચ હાથ ભાઈઓ ભેગા રહેતા, એ પ્રમાણમાં એના દીકરા દીકરીઓ હતા. એકને કાખમાં નાખ્યો, એક બે મોર થઈ ગયા, એક બે વાહે આળોટતા આવતા હોય. અને રામજી મંદિરે જઈને અને બા જે આમ આમ હાથે ને આમ લાઈનમાં બેહારે ને પછી આમ કે રાધે રાધે રાધે, હાલો બેટા બોલો રાધે રાધે. અને અમે પાછા એવા હતા,
રાધે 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 કરના ભાઈ, રાધે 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 રાધે.
આવું આવું રાધે રાધે કરતા આપણી બાએ આપણને શીખવાડ્યું. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, બે હાથ જોડીને નમસ્કાર કરતા આપણી બાએ આપણને આવું શીખવાડ્યું. ન્યા સુધીની વાત કે મંદિરની અંદર પૂજારીજી ચરણામૃત લઈને આવે, જમણો હાથ આગળ ધરવાનો, ડાબો હાથ નીચે ધરવાનો, અને તુલસી પત્રને ગળ્યું દૂધ એને આંખું અડાડી, આવી રીતે આમ ચરણામૃત લેતા બાએ શીખવાડ્યું. પણ આ અમુક અમુક ચરણામૃત સમાજને કોણે શીખવાડ્યા ને એને ગોતો.